સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા માંડવી સ્થિત મેલડી માતાજીના મંદિરે પોલીસ દ્વારા સમયની પાબંદી લગાવવામાં આવતા સામાજિક કાર્યકર નિખિલ સોલંકી આ પ્રતિબંધ હટાવવાની માંગ કરી. છેલ્લા 2-3 દિવસથી વડોદરામાં માંડવી ખાતે આવેલ મેલડી માતાના મંદિરની બહાર પોલીસ બેરેક લગાવી દેવામાં આવ્યા છે અને સાથે સાથ બેનરો લગાડવામાં આવ્યા છે કે રાત્રે 10:30 વાગ્યા પછી દર્શન બંધ રહેશે, જેનાથી વડોદરાની પ્રજાની ધાર્મિક લાગણી દુભાય છે. કારણ કે માંડવીના મેલડી માતાનું મંદિર એક આસ્થાનું સ્થાન બની ગયું છે અને રોજે રોજ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે અને ધંધા રોજગાર ધરાવનાર વ્યક્તિઓ રાત્રે 9-10 વાગ્યે ફ્રી થઈને માતાજીના દર્શન કરવા માટે જાય છે. પરંતુ માંડવી મંદિરની બહાર પોલીસ બેરેક અને સમયની પાબંદીના બેનરો જોઈને લોકોને ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી છે, જેના કારણે આજે સામાજિક કાર્યકર નિખિલ સોલંકી દ્વારા સમયનો પ્રતિબંધ હટાવી લેવા માટે અને ફરી એકવાર રાત્રે પણ માતાજીના દર્શન ચાલુ રહે તેવી માંગ કરી છે. રિપોર્ટર આરિફ સૈયદ સાથે ઇબ્રાહિમ તૈડીવાલા.
જે શા માટે મુદ્દો લઈને આપણે ઊભા છો?
આજરોજ અમે માંડવી મેલડી માતાના મંદિરની બહાર ઊભા છે, કારણ કે મંદિરમાં જવા માટે આ લોકોએ સમયની પાબંદી લાવી દીધી છે કે 10:30 પછી મંદિરના દર્શન બંધ થઈ જશે. એવું મંદિરની ચારે બાજુ પોલીસે બેરેકો મારી દીધી છે અને ચારે બાજુ બેનરો મારી દીધી છે, જેનાથી અમારા તમામ ભક્તોની લાગણી દુભાઈ છે. કારણ કે અત્યાર સુધી ઇતિહાસમાં ક્યારે પણ આવું નથી બન્યું કે સમયની પાબંદી મૂકવામાં આવી હોય અને માતાજીના દર્શન બંધ કરી દેવામાં આવ્યા હોય. કારણ કે માંડવી એક એવું ધામ બની ગયું છે, શ્રદ્ધાનું એવું ધામ બની ગયું છે કે જેમાં ચારે બાજુથી લોકો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા માટે આવે છે. હવે ઘણા બધા લોકો પોતાના પોતાના ધંધા રોજગાર બંધ કરીને 9-10 વાગે ફ્રી થાય તો રાતે મોડા માતાજીના દર્શન કરવા માટે આવે છે અને આ લોકોએ હવે દર્શન જે બંધ કરી દીધા છે તેનાથી તમામ વડોદરાના તમામ ભાવિ ભક્તોની લાગણી દુભાઈ છે અને આવું ના હોવું જોઈએ. અને અમે તમારા મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ છીએ કે આ જે બેરેકો મારી દીધી છે તે હટાવીને માતાજીના દર્શન ફરીથી ચાલુ કરી દેવામાં આવે.
આપણું નામ?
નિખિલ સોલંકી.
લોકો રવિવાર મંગળવાર ભરે છે. અત્યારે આટલું બધું બંધ કરાવ્યું, બધા બિચારા બહારથી દર્શન કરીને નીકળી ગયા છે. અંદર પ્રસાદ બી નહીં ચડાવવા દેતા કે નહીં અગરબત્તી બી નહીં કરવા દેતા.
પોલીસનું કહેવું છે કે આ ઇલેક્શનનો સમય છે, કોઈ બનાવ ના બને તે માટે આ બંધ કરવામાં આવ્યું છે.
હવે અંદર તો સાહેબ જો હું તો એક વાત કહું છું, એ તો એવું કહે છે કે આચારસંહિતા છે એટલા માટે બંધ કરાવી દે 10:30એ. પણ લોકો પબ્લિક આવનારી જનારી રોજ દિવસ આવે છે. મંગળવાર, ગુરુવાર, રવિવાર ભરે છે લોકો અને બાધા શ્રદ્ધા બાધા કરવા આવે છે. લોકોનું મનોકામના પૂરી થાય છે માંડવીની અંદર અને માતાજી બેઠા છે. બસ એટલું જ હું કહું છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.